જુઓ, અને આ કપાસમાં કોઈ પણ પાક વાવેતર કરતા હોય એમાં ડ્રીપમાં પાણી સાથે આપી શકાય એમાં. હા, તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા તમે જુઓ કેટલા જીંડવાની લાઈન છે.
હા છે.
જો નવો ફાલ આવ્યો. હરે કૃષ્ણ ખેડૂત મિત્રો, કૃષિ વિદ્યા ચેનલમાં હું જીજે રંગપરા ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે હું બોટાદ જિલ્લાના ગઢડા તાલુકાના ગોડકા ગામે આવ્યો છું, જ્યાં પ્રગતિશીલ ખેડૂત પ્રાકૃતિક ખેતી કરી રહ્યા છે. તો એ પ્રાકૃતિક ખેતીમાં કપાસનું વાવેતર કરી રહ્યા છે અને વીઘે 40 મણનો ઉતારો લાવી રહ્યા છે કપાસમાં, અને પ્રાકૃતિક ઓછા ખર્ચે વધુ ઉત્પાદન મેળવી રહ્યા છે. તો ખેડૂત મિત્રો, આપણે એમની પાસેથી જાણશું કે કેવી રીતે એની પદ્ધતિ છે કે પ્રાકૃતિક ખેતી કરી અને ઓછા ખર્ચે વધુ ઉત્પાદન મેળવી રહ્યા છે. આપણી સાથે ખેડૂત મિત્ર જોડાણા છે. તો નમસ્કાર.
નમસ્કાર નમસ્કાર.
નમસ્કાર. તમારું નામ બેઝિક અમારા ખેડૂત મિત્રોને પરિચય જણાવજો, તમારું નામ
અમરસિંહભાઈ શ્યામજીભાઈ ગોપાણ,
અને કઈ જગ્યાએ પર છે આ તમારું વાડી છે?
વાડે નાના હકપદ રોડે,
નાના હકપર રોડે. ગામ કયું?
ગઢડા બોટાદ હાઈવેથી 1 કિલોમીટર પૂર્વ દિશામાં નાના સખપદ રોડે ડાબી સાઈડ પર વાડી આવી.
હા, બરાબર. તમારું ઓકે, નાના સખપર રોડે. ઓકે,
આ ગઢડા તાલુકાનું ગોળકા ગામ છે, ગોળકા, જિલ્લો બોટાદ.
તમારું ગામ ગોડકા ગામ છે, બરાબર. અને જિલ્લો બોટાદ છે, બરાબર. તો તમે અત્યારે શેનું વાવેતર કરો છો?
કપાસનું વાવેતર ટોટલ કર્યું છે મેં, કપાસનું કર્યું છે, પ્રાકૃતિક ખેતી કરી છે.
ટોટલ કપાસનું વાવેતર કરો છો અને પ્રાકૃતિક ખેતી કરી રહ્યા છો. આપણે પ્રાકૃતિક ખેતી કેટલા સમયથી કરો છો તમે?
પ્રાકૃતિક ખેતી આમ તો શરૂઆતમાં તો થોડુંક ઓલું કરતો, પણ 2 વર્ષથી મને એવું થયું એમ કે આ જે એગ્રોવાળા એમ કહેતા કે કાર્બન ઘટે, કાર્બન ઘટે, તમે કાર્બન નાખો.
હા જી
મેં 3 વર્ષ પહેલાં કાર્બન ઠેલી 450ની, 350ની અને ઘણું ખર્ચ કર્યું, પણ એમાં જ મને કાંઈ ફાયદો ન થયો.
જી, નો થયું.
ફાયદો ન થયો એટલે મનમાં એક વિચાર આવ્યો કે આપણે કાર્બન ખેડૂત કઈ રીતે પેદા કરી શકે.
હા હા,
એટલે એ ગણતરીએ મેં છે તે એક આખો અમૃતકુંડનો હોદ બનાવ્યો.
બરાબર.
એ 18 ફૂટની ગોળાઈ છે, 5.5 ફૂટની ઊંડાઈ છે, અને એની અંદર પહેલું મેં ખાતર નાખ્યું, પછી તરીમણ આંકડો નાખ્યો, પછી થોડું ખાતર નાખ્યું, પછી પચામણ આંકડો નાખ્યો, પછી થોડું ખાતર નાખ્યું ટેલર, અને પછી બીજો તરીમણ આંકડો નાખ્યો.
જી જી, ખાતર કયું આપણે નાખો?
આ દેશી ગાયનું ખાતર જ નાખું છું, ભેંસનું નથી લેતો.
દેશી? બરાબર બરાબર, ઠીક, બરાબર.
દેશી ખાતર કૂસા વગરનું.
હમ,
અને પછી એરડીનો ખોળ મારી પર નાખ્યો, 10 મણ જેવો ખોળ એરડી ખંડાવીને નાખી, મરઘીનું ચરક નાખ્યું, અને ટોટલ જે નિંદામણ બધું થતું ને બધું હોદમાં નાખ્યું.
દહક ખંડાવી નાખ્યું, બરાબર બરાબર. બધું વધમાં નાખી દેતા.
હોદમાં કુદરતી પાસેથી જે આપણને આપ્યું છે એ આપણા છોડમાં જેણે લીધું અને બાકીનું વધ્યું એ બધું તમે હોદમાં નાખો તો એ જે તમે હોદમાં નાખો એમાં તમને છે ને ક્લોરોફિલ મળે.
હા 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 હા
જે આંકડો નાખો તો આંકડો ગ્રીન હોય તો એમાંથી ક્લોરોફિલ મળે.
હા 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 હા,
તમે જે ખાતર નિંદામણ નાખો એમાંથી ક્લોરોફિલ મળે.
બરાબર
તો આપણા છોડને જે ક્લોરોફિલની જરૂર હતી ને એ ક્લોરોફિલ એમાંથી મળી ગયું.
બરાબર.
અને કાર્બન, ઓર્ગેનિક કાર્બન તમે એક વીઘે તમને ક્યાંક 350 ઠેલી આવે તો 1000 રૂપિયાનું થાય.
1000 રૂપિયાનું થાય.
1000 રૂપિયાનું વીઘે તમે કાર્બન નાખો તો તમને ઓલ તો મળતું જ નથી, કાર્બન નથી મળતું તો પછી તમે આ અમૃત કુંડ બનાવો તો આમાંથી તમને જે કાર્બન મળતું હોય ઓરિજિનલ કાર્બન તમને મળી જાય અને આ તમે ડીપમાં ચડાવો 8-10 દિવસે તો તમારે કાર્બનની ઘટને પૂરતી જ પડે.
હા હા હા, ઉત્પાદન નથી મળતું પછી. હા હા, મળી જાય. હા હા
અને દેશી વિલાયતી ખાતર છે ને 50% જ જોઈએ, 50% જ જોઈએ.
બરાબર. 50%. ઓકે. હા હાવ નીકળી જાય.
ધીરે ધીરે એમાંથી આપણે નીકળી જવાનું.
બરાબર. હા હા
પણ મારું કહેવું, જો ઓર્ગેનિક કાર્બન આ ગયો હોય ને તો તમારું ખાતર કામ આપે.
તો જ આપે. હા, નકર નહીં.
હા, નકર તમે વિલાયતી વાપરશો તો તમારો જમીનનો પીએચ 8 ઉપર 9 ઉપર વિયો જાય છે, તો તમારું ખાતર કોઈ કામકાજ નહીં આપે, લઈ જ ન શકે, લઈ જ ન શકે.
નવ ઉપર હોય કોઈ કામ આપે ને લઈ જ ન શકે ખાતર, છોડ લઈ જ ન શકે તો શું આપે?
તમારી જમીન બંજર બનતી જાય.
બંજર બનતી જાય.
આજે ભારત દેશનો ખેડૂત છે ને ગામડું છોડી અને શહેરમાં વાત કરવા જાય છે અને શહેરમાં ધંધો કરવા જાય છે અને ખેતી આપણે ભાંગતી જાય છે અને આપણે જમીન બંજર બનતી જાય છે.
હા હા વાસ કરવા જાય ત્યાં રેવ જાય છે. બરાબર. ભાંગતી બરાબર. હા
પણ મારો ઉદ્દેશ એક જ છે કે જમીન બંજર બનતી બચાવો અને તમે ઓર્ગેનિક કાર્બન અમૃત કુંડ ચાલુ કરો.
હા બરાબર. 2 મિનિટ. હવે ખેડૂત મિત્રો, આપણે અમરસિંહભાઈનો મેન તો ઉપદેશ એ જ છે કે ખેડૂતો અત્યારે ખેતી છોડી અને સિટીમાં વાસ કરવા જઈ રહ્યા, કારણ કે એને એમ થાય છે કે આપણે ખેતીમાં કાંઈ થતું નથી, ઉત્પાદન થતું નથી અને ખેતીમાં આપણે પોષણ થતું નથી, તો એના કારણે ગામડું છોડીને આપણે સિટીમાં જઈ રહ્યા છો. તેનો ઉપદેશ એવો છે કે આપણે ગામડું છોડવાની જરૂર જ નથી. જો આપણે પહેલાંની પદ્ધતિ રીતે આપણે જો ખેતી કરવામાં આવે, ઓછા ખર્ચે વધુ ઉત્પાદન થાય છે. મેન ઉદ્દેશ એનો એ જ છે આ વિડીયો બનાવવાનો કે ખેડૂત મિત્રો આપણે કઈ રીતે પ્રાકૃતિક ખેતી કરવી અને વધુ ઉત્પાદન મેળવવું ઓછા ખર્ચે. તો એનો ઉપદેશ લઈને અમને મને બોલાવ્યો છે કે અમારી ચેનલમાં આપણે પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતો છે, તો બધા ખેડૂતો નવા નવા જોડાય છે, તો એને ખબર પડે કે આપણે આ રીતે કરવી. એ આપણે એમની પાસે બહુ અઢળક નોલેજ છે, તો એ આપણે લેવા માટે જ આપણે આવ્યા છીએ. તો કૃષિ વિદ્યામાં આપણે આવા જ વિડીયો લઈને આવતા હોય છે. ખેડૂત મિત્રો, વિડીયોને શેર કરજો જેથીને બધા બીજા ખેડૂતો પણ ઓછા ખર્ચે વધુ ઉત્પાદન મેળવી શકે. તો હવે અમારા ખેડૂત મિત્રોને એ જણાવો તમે કે આ ટાંકો છે એ કેટલા ફૂટનો છે, લંબાઈ પહોળાઈનો? એ ગોળાઈ છે.
ગોળાઈ 18 ફૂટની ગોળાઈ છે, 18 ફૂટનો વ્યાસ છે ટાંકાનો અને 5.5 ફૂટ ઊંડાઈ છે.
હા, 18 ફૂટ. બરાબર છે. અને બરાબર ઊંડાઈમાં અંદર પછી તમે કઈ રીતે ચોખ્ખું પાણી નીકળે અંદર છે એ?
હા, એ ઓલું ફિલ્ટર મૂક્યું છે, તળિયે કપલીન મૂકી છે, કપલીન ઉપર 5ની લાઈન મૂકી છે, પછી 1.5 ફૂટ એને હોલ પાડી દીધા ફરતા.
બરાબર. હા જી જી બરાબર.
હા, બે એની હોલ પાડી દીધા અને પછી અંદર કપચી નાખી અને આ રેતીનું ઠાઠળ નાખ્યું અને ઉપર હાઠીકાનો કૂસો નાખી અને પછી ઉપર સાણ નાખી દીધું.
હોલ. હા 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 બરાબર. બરાબર.
એટલે તમે ટોટલ અહીંથી મારે ફિલ્ટર આઘું છે 200-300 ફૂટ જેવું, નહીંતર સીધું તમારું વેનચેરી આમાંથી ખેંચીએ કે મોટરની જરૂર ન પડે.
હા એટલે હા ખેંચી શકે. બરાબર. ન જાડો
પણ અહીંથી મોટર મારફત હું પણ આપું છું.
ઓલા પણ ડાયરેક્ટ આપી દો છો.
હા, પણ હા, ચોખ્ખું જ પાણી નીકળે છે એકદમ.
બરાબર. ચોખ્ખું પાણી એ આપણે હમણાં જોઈશું, બતાવીશું.
આપણે જોજો, એકદમ ચોખ્ખું, તમે ડીપમાં ચડી જાય, ફિલ્ટર નડે નહીં, કાંઈ નહીં.
બરાબર. હા હા હવે આપણે આ હોદ આપણે બનાવ્યો છે, એમાં આપણે શું શું ઉમેરો છો આપણે અંદર?
હા, આમાં
ગાયનું સાણ.
ગાયનું સાણ ઉમેરીએ છીએ.
બરાબર.
પછી જે ટોટલ કચરું નીકળ્યું હોય નિંદામણ એ નાખીએ છીએ.
હા, નિંદામણ નીકળ્યું હોય એ નાખો છો. બરાબર
અને 3 વખત 30-30 મણ આંકડો એટલે 90 મણ આંકડો આમાં નાખ્યો છે.
બરાબર. હા 90 મણ પોટાશ ભરપૂર હોય.
આંકડામાં પોટાશ મળે. આ જે ભરપૂર જે મારા આમાં પોટાશ મેં બહુ ઓછો વાપરેલો, કેમિકલ ઓલો રાસાયણિક વાળો. આ જે ફોદા છે ને પોટાશના હિસાબે જ મોટા છે.
હા, બરાબર બરાબર. હા, જે ફોદા આપણે લાગેલા છે.
અને ઝીંડું, હા, થળિયાનું ઝીંડું જુઓ ને ઉપલું ઝીંડું એટલું જ હશે.
હા હા
તમે જુઓ જે થળિયાનું મોટું ઝીંડું ઉપર મોટું, નકર શું થાય મોટું ઉપર ઝીંડું ઝીણું આવે.
હા, ઝીણું આવે, બરાબર.
હા, અને આ મોટાશના હિસાબે છે.
નકર અત્યારે મોટો ઉપર આવે છે એને પોટાશના હિસાબે. બરાબર. હા
એટલે જે જરૂર પડે એ પોટાશની ખામીને પોટાશ મેં નાખ્યો.
હા, બરાબર. હવે તમે આ સાટ કયો બતાવવા માંગો છો ખેડૂત મિત્રોને? એક બતાવી દો, શેનો સાટ છે?
મારી પાસે એક ચાર્ટ છે કે આ કયું તત્વ કયું ઘટે છે, કેલ્શિયમ ઘટે છે, મેગ્નેશિયમ ઘટે છે, ફોરેસ ઘટે છે, તો પાંદડું કેવું થાય એ ચાર્ટ ઉપરથી.
હા, શું આપ?
પછી જે આ રોદનું પાણી આપતા જે તત્વ ઘટે ને એ તત્વ હું આપું છું.
બરાબર. હા,
આપણે 14 તત્વની જરૂર હોય, 17 તત્વની.
14 તત્વની જરૂર હોય છોડને, 17 તત્વની, બરાબર.
એમાં nitrogen, phosphorus, potassium, sulphur, magnesium, calcium, ferrous, zinc, manganese, silicon એ 18મું તત્વ છે.
હા, બરાબર. હા,
હવે એની અંદરમાં જે જરૂર કાર્બનની, તો મેન કાર્બનની, કાર્બન આપણે હોદમાં મળી ગયો.
કાર્બન જી મળી ગયો, બરાબર. હા, ઓક્સિજનની જરૂર
પછી ઓક્સિજન જરૂર પડે. ઓક્સિજન છોડ હવામાંથી લઈ શકે અને પાણીમાંથી લઈ શકે.
લઈ શકે, પાણીમાંથી ને પણ.
પાણીમાં કઈ રીતે લે ખેડૂતને ખબર નથી કે આપણે પાણીમાં ચોમાસામાં પછી પાણીમાં કઈ લઈએ.
હા હા
પાણીમાં ઓક્સિજન લેવા માટે હાઇડ્રોજન ક્લોરોસાઇડ પેરોક્સાઇડ આવે.
હા,
હાઇડ્રોજન પેરોક્સાઇડ તમે પાવ ને એટલે એમાંથી ઓક્સિજન છોડ લઈ શકે એટલે છોડ તમારો પીળો ન પડે અને ઓક્સિજન મળી જાય.
ઓક્સિજન લઈ શકે. હા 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 હા, બરાબર.
સમજે? હવામાંથી લે જ છે કુદરતી રીતે, પાણીમાંથી હોત લે, પાણીમાંથી જે લે એ ખેડૂતને પૂરી ખબર નથી, એટલે પાણીમાંથી ને ઓક્સિજન લઈ શકે.
હવામાંથી લે જ છે પણ પાણીમાંથી હોત ને લે એટલે બરાબર, ખબર નથી. બરાબર.
હા, એમાં હાઇડ્રોજન પેરોક્સાઇડ આપણે પાવાનું આવે.
ઓક્સિજન શું શું એમાં કરવું આપવું પડે? બરાબર. એ પાય એટલે એમાં હવા એટલે પાણીમાંથી પણ ઓક્સિજન લઈ શકે.
હા, એ ઓક્સિજન મેળવો, છોડ લેવા મળે, કુદરતી મળવાનું જ છે.
બરાબર, ઓકે. હા, કુદરતી મળવાનું.
અને બીજું કે આમાં તમે પોટાશ એનપીકે તમે ખાતર પૂરું ન નાખો તો મને રંગત સાહેબ મિટિંગમાં કીધું કે તમે એનપીકેના બેક્ટેરિયા નાખો અને મલ્ટીપ્લાઇઝ કરો ને એટલે તમારે એનપીકે બધું મળી જાય, નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ બધું મળી જાય.
હા, બરાબર.
તો એનપીકેના બેક્ટેરિયા મેં આમાં મલ્ટીપ્લાઇઝ કરીને નાખ્યા છે.
મળી જાય. હા, નાખ્યા છે, બરાબર.
પછી મારી પાસે 2 મણ ગોળ નાખ્યો છે, 2 ટીપડા ગૌમૂત્ર નાખ્યું છે અંદર.
હા હા, બી જી, બરાબર. તમને કોને ભલામણ કરી હતી આ? ના ઓલી
હા, રંગપરા સાહેબ, આણંદ કૃષિ સાહેબ રંગપરા સાહેબ અમને ભલામણ કરી કે તમે આ બેક્ટેરિયા વાપરો.
કરી હતી, બરાબર. એ ના,
બેક્ટેરિયાની ભલામણ એને કરી હતી મેં.
હા, એને એ નાખ્યું તો એમાં શું ફાયદો થયો?
હા હા, એમાં અમને ફાયદો સારો થયો.
કઈ સારો થયો ને ફાયદો?
હા, બધું.
બરાબર બરાબર
પછી મેં જમીન લેબોરેટરી ખેડૂત કરાવતા નથી, લેબોરેટરી મેં કરાવી જમીનની, તો લેબોરેટરી રંગપરા સાહેબને પૂછ્યું મેં કે શું તત્વ ઘટે છે?
બરાબર. હા જી,
તો કે એમાં ફેરસ ઘટે છે અને એમિનો એસિડ ઘટે છે.
હા, બરાબર.
એટલે ફેરસ તત્વ ઘટે છે, એટલે ફેરસ તત્વ હું
લાવ્યા
લાવીને વીઘે 5 કિલો ફેરસ આપ્યું અને એમિનો એસિડ આપ્યું.
જી. હા
ફેરસ અમે લોહ તત્વ મળે, ફેરસ મળે, એમિનો એસિડમાંથી મળે પ્રોટીન, પ્રોટીન મળે.
હા હા, પ્રોટીન મળે, બરાબર.
પ્રોટીન તમે ઘોડાને સણ્યા ખાતા કેમ ઠેક કૂદવા મળે, એમ વીઘે 5 કિલો આપ્યું ફેરસ સલ્ફેટ અને 500 ગ્રામ એમિનો એસિડ અને 100 ગ્રામ સલ્ફરિક એસિડ.
કેમ કૂદવા મળે, ઠેકડા મારે. ફેરસ. હા, બરાબર
આના ડોઝ મેં 3 વખત પાયા.
બરાબર.
3 પછી કપામાં આખી ગ્રીનરી છોડ પાંચ દો એકદમ લીલો કાચ થઈ ગયો.
ઊભો થઈ ગયો એકદમ. હા, ઓલો લાલ લીલો ઘાસ થઈ ગયો છે.
હા, પછી એ જે ઘટતું તત્વ મેગ્નેઝ ઘટતું તો મેગ્નેશિયમ આપ્યું, ફેરસ ઘટતું ફેરસ આપ્યું, સલ્ફર ઘટતું સલ્ફર આપ્યું, ઝીંક ઘટતું ઝીંક આપ્યું.
બરાબર. બરાબર બરાબર.
પછી બોરોનના 3 ડોઝ મેં પાયા.
હા,
બોરોન પાવાથી જમીનમાંથી છે ને એક તો ફૂગ લાગતી નથી અને ફાલ ખરવા દેતું નથી.
ફાલ ખરવા નથી દેતો.
હા, બોરોનનો પપે 20 ગ્રામ જ નાખવાનું, 20 ગ્રામ નાખવાનું.
હા, પપે 20 ગ્રામ નાખવા એટલે.
1 કિલોને 50 પપ થાય.
હા, એટલે ફાલ ખરવા જ ન દે, ઓછો ખરે.
ફાલ ઓછો ખરવા દે, બહુ ઓછો ખરે ફાલ.
બરાબર, ઓછો ખરે. બરાબર, બોરનના હિસાબે છે.
આ જે છે એ બોરોનના હિસાબે જ છે મેં હિસાબે.
તમે બધા ખેડૂત.
હવે મારે શું કરવાનું છે કે આમાં હું એઝાડિરેક્ટિન બનાવવાનો છું.
બરાબર. એજા ડીએડ.
એઝાડિરેક્ટિન લીમડાનું તેલ 1500 પીપીનું આવે ને જાતે બનાવવાનું છે.
બરાબર,
ઓલી ઠેલી લાવી તો અહીંયા એ ઠેલી.
લાવો તો.
અને પછી એક સલ્ફર બનાવવાનો છું.
બરાબર,
સલ્ફર 80% આવે, એ ખેડૂતને બહુ મોંઘું પડે. આ જાતે હું હાથે બનાવીને વાપરવાનું છે સલ્ફર.
હાથે બનાવો. બરાબર,
આ નીમ ઓઇલ છે.
નીમ ઓઇલ છે.
હા, આ નીમ ઓઇલ તમે પપ્પે 40 ગ્રામ નાખો ને એટલે તમારે દવાનો પાવર ડબલ થઈ જાય અને રજિસ્ટ્રેશન પાવર ન આવે.
બરાબર. હા હા હા, જે દવા હોય એનું. હા,
તમે દવા છાંટો પછી ઈયળ મળતી નથી, જીવાત મળતી નથી, તો આ નાખો એટલે રજિસ્ટ્રેશન પાવર ન આવે.
બરાબર.
જીવાત રજિસ્ટ્રેશન પાવર ન આવે એટલે જીવાત કહેતા મરતી નથી, મરતી નથી, જીવાત મરી જાય, મરી જાય.
આમ મરી જાય તરત. ઓકે, આ લીંબોળી ફૂંકાઈ ગયેલી.
આ લીંબોળી છે. આ મારી પાસે 100 કિલો લીંબોળી પડી. કેટલી?
100 કિલો. બરાબર.
100 કિલો.
હા હા
અને આમાંથી હું નીમ ઓઇલ બનાવવાનું છું.
હા હા, બરાબર. ઓકે.
પહેલો છંટકાવ મેં આનો નીમ ઓઇલનો આપ્યો, જાતે ભાગ્યને કે બનાવી ખાંડીને પલાળીને 15 દિવસે, અને એક છંટકાવ આપ્યો, કોઈ થ્રીપ્સ કે કથીરી કે સફેદમાં કોઈ વસ્તુ ન રહી, કોઈ વસ્તુ ના.
હા હા, બરાબર. હા, કોઈ વસ્તુ અંદર ન રહે. બરાબર.
હા, કુદરતી.
પંપે કેટલું પછી આમાં આપો?
હા, પપ્પે 100 ગ્રામ.
100 ગ્રામ આપો.
હા,
તો હવે આપણો કપાસ બતાવો ખેડૂત મિત્રોને પહેલાં તો આમાં.
આ કપાસના માથા કાપી નાખ્યા છે,
હા, બરાબર. આ ડોકા છે એ કાપી નાખ્યા.
ડોકા કાપી નાખ્યા અને પડખે સાઈડને જે ફૂટી અહીંથી જો તમારે 20 જીંડવા થાય એવું છે.
હા હા, તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા તમે જોવો કેટલા જીંડવાની લાઈન છે. જો નવો ફાલ આવ્યો છે. આ ડોકા કાપ્યા છે અને એનું જે પદ્ધતિ, જે ટાંકાનું પાણી આપણે પ્રાકૃતિક રીતે જે બનાવ્યું છે ને એ પાણી આમાં પાયેલું છે.
આ નવો ફળ પ્રાકૃતિક બનાવ્યો એ જ પાઈ છે.
આ પાણી સાથે પાય છે. તમે જોઈ, અને આ એક જગ્યાએ નથી, તમે અહીંયા પણ જોવો છો. તમે જોવો આ બીજી,
બધી ગ્રીનરી. આ એક એક છોડો જો આગળ આ
એવું નથી આ એક જગ્યાએ આવે, બધા જગ્યાએ કપાસ છે. જે આપણે બીજો કપાસ એમનો છે એ બીજાને બતાવશું. બધી જગ્યાએ એક જ સરખો કપાસ. તમે આ બતાવો તો બધો એક જ સરખો કપાસ બતાવો, જીંડવા બતાવો. એના તમે ડાબકા પણ જોવો છો, તમે એના જોવો મોટા, અને ખેંચે આમ ખેંચ આવે નહીં, એમ તરત જ ઉપર આમ આવી જાય, એમ અંદર આમ ખેંચ આવે એવો ડાબકો નથી.
નીચેનું છે એવું જ ઉપર
હવે અમરસિંહભાઈ, આપણે આ હોદનું પાણી શું આવી રહ્યું છે અત્યારે, ક્યાંથી આવે છે આ?
વયું જાય, વાંધો નહીં. હા હા, આ હોદમાંથી લિક્વિડ આવે છે,
જે આપણે તમે હોદ જોયો, આપણે અમરસિંહભાઈ જે બનાવ્યો છે એમાંથી આ પાણી લિક્વિડ નીકળી રહ્યું છે ડાયરેક્ટ.
જોઈએ પણ લિક્વિડ આવે એકદમ ચોખ્ખું પાણી ડીપમાં.
ચોખ્ખું પાણી તમે જોઈ શકો છો. આમાં તમે ગૌમૂત્ર હોતર નાખેલું છે ગાયનું,
હા, ગૌમૂત્ર નાખ, ખાતર નાખેલું છે.
તમે જોઈ શકો છો. આ ટાંકો આખો અહીંયા ભરી લે છે અને આ ડાયરેક્ટ ડ્રીપમાં ચડાવી દો.
ડ્રીપમાં સડી વેન્ચુરીમાંથી.
હા, એકદમ ચોખ્ખું જોવો તમે જુઓ. અને આ કપાસમાં કોઈ પણ પાક વાવેતર કરતા હોય એમાં ડ્રીપમાં પાણી સાથે આપી શકાય એમાં.
હા, આમાં જ ના ના, આનું માપને નુકસાન ન થાય, જેટલું બને એટલું આપવાનું રહે.
અને કોઈ માપ હોય ફિક્સ કે આટલું માપ, એટલું માપનું કોઈ નુકસાન તો ન થાય ને એમાં કોઈ પણ પ્રકારનું? ઓકે, બંધ કરી.
નહીં, 10 વીઘામાં લગભગ 800-900 લીટર આપું છું પાણી.
10 વીઘામાં 800-900 લીટર, બરાબર.
10 વીઘામાં 800-900 લીટર. પણ જે ઓર્ગેનિક કાર્બન જે એગ્રોવાળા કહે છે ને, એ આ હોદમાં જે આપણે લિક્વિડ જોઈએ ઓર્ગેનિક કાર્બન, કાર્બન
જે સર, હા, આ ઓર્ગેનિક કાર્બન જ છે. હા, અને આપણે છોડના વધુ વધુ ઘટતું હોય તો ઓર્ગેનિક કાર્બન હોય.
શું કાર્બન અને ઓર્ગેનિક કાર્બન આપો એટલે તમારું રાસાયણિક ખાતર કામ કરે અને કામ ન કરે, તો કામ કરતું નથી.
હા, તો જ કરે, નકર રાસાયણિક ખાતર તોય કામ કરતું નથી. હવે અમારા ખેડૂત મિત્રોને આજે ફૂગનાશક તમે ખાસ કરીને ખેડૂત મિત્રો બનાવ્યું છે અમને, તો એના વિશે આપણને જણાવશે. તો એનો કઈ રીતે બનાવ્યું છે ડોઝ એ જણાવો અમારા ખેડૂત મિત્રોને.
આ બોરેક્સ મિશ્રણ દુનિયામાં ઊંચામાં ઊંચું ફૂગનાશક, આની હારે કોઈ ફૂગનાશક આવે જ નહીં.
હા હા, બરાબર. હા,
અને જમીનમાંથી ચોમાસામાં ફૂગ પેદા થાય તો એનો કંટ્રોલ કઈ રીતે કરવો આપણે, તો 2 કિલો કળી ચૂનો અને 2 કિલો કોપર સલ્ફેટ તમે ટીપડામાં અલગ અલગ રાખીને એક દિવસ પલાળો અને બીજે દિવસે નીચેથી આ રીતે તમારે લેવાનું, આ રીતે લેવાનું.
બરાબર જી. હા હા, બરાબર.
આ પહેલાં છે ચૂનાનું નીચલું પાણી અને આ છે કોપર સલ્ફેટ.
હા, બરાબર બરાબર બરાબર. તમે બતાવો તો ખેડૂત મિત્રો, પાણી તમે જુઓ, કલર ચેન્જ થઈ ગયો, બે વસ્તુ મિક્સ કર્યું.
હા, કલર ચેન્જ થઈ ગયો.
અને
આ ડીપમાં તમારે પાવાનું.
હા,
આ 2 કિલો કળચૂનો 2 કોપર સલ્ફેટ તમારે 20 વીઘામાં થાય.
20 વીઘામાં થઈ જાય,
20 વીઘામાં થાય, તમે 3 આના ડોઝ પાવ ને એટલે તમારા કપામાં કોઈ દી છોડવો પીળો નહીં પડે ને સુકાશે નહીં.
ફૂંકાશે નહીં.
ઊંચામાં ઊંચું આની હારે એકેય ફૂગનાશક ન આવે, ઊંચામાં ઊંચું આ ફૂગનાશક.
ફૂગનાશક, ફૂગનાશક નથી, બરાબર.
હા,
ફૂગનાશક ઓલું આપણે લેવા જાવીએ તો કેટલો ખર્ચ થતો હોય પંપે?
એ તમે પ્રાયોસર લેવા જાઓ તમને 80-90 રૂપિયાનો પંપ પડે
બરાબર
બીએસએફ કંપનીનો.
બરાબર.
બીજું કોઈ પણ લેવા તો 70-80નો પંપ પડે. તમે વીઘે 4 પંપ છાંટો, 70નો પંપ પડે તો 7 વગર 280નો વીઘો થયો તમારે.
હા હા હા, જી જી, જરૂર નથી રહેતી.
અને એની જરૂર નથી રહેતી. એના ખાલી 2 છંટકાવ જ તમારે મારવાનો, બહુ ઝાકળ આવે તાર ફૂગનાશક આપવાની આવે.
બરાબર.
બાકી જે જમીનમાંથી ફૂગ છોડો હુકાને પીળો પડે છે ને, એ તમારે બોડો મિક્સર જ છાંટવું પાવવું પડે.
એ પાવું પડે પાણી હારે.
આજે કપાની ગ્રીનરી છે, એક છોડો તમે જોવો, એક છોડો કાંઈ હુકાણેલો તમે ગોતી દો મને એક છોડો તમે ક્યાંય નથી.
ફૂકાણો નથી, લીલો સમ છે નથી. બરાબર.
આ બોડો મિક્સ મેં 3 વખત પાયું, એનું જ કારણ છે.
હા હા, બરાબર. હા, અને આ કેટલામાં પડે આપણે?
આ આવડું આ પડશે તમને 40 રૂપિયાનો કળી ચૂનો આવે, 5 કિલો, 2 કિલો નાખો, 8 વખત વપરાય, 8 વખત વપરાય.
5 કિલો 8 વખત વપરાય જાય. ઓહો, હા, બરાબર જી.
અને આવડું આ તમને મળશે 250નું કિલોનો, એ 2 કિલો વાપરો એટલે એ 500 રૂપિયા થયા ને, એ તમારે થાય છે 20 વીઘામાં.
હા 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 હા, 20 વીઘામાં થઈ જાય.
હા,
બરાબર. હવે હું એક થેરિકલ ખેડૂત મિત્રોને સમજાવવા માંગુ છું, એને સમજાવવાનું નથી. તો આ 200 લીટર પાણી ભર્યું એક બેલરમાં, બરાબર?
200 લીટર. હા, એમાં 2 કિલો
એમાં કેટલો સૂનો નાખ્યો આપણે? કળી સૂનો 2 કિલો. કયો સૂનો નાખ્યો?
કળી ચૂનો આપણે પ્લાસ્ટર કરવાનો હોય.
કળી સૂનો. આ પ્લાસ્ટર કરવાનો આવે એ, બરાબર?
હા, એ હા, હલાવી નાખ્યું.
એ નાખીને હલાવી નાખ્યું, મિક્સ કરી દીધું, બરાબર?
હા
પછી આવડું આ 200 લીટરનું ડ્રમ છે, એમાં તમે કેટલું શું નાખ્યું ને કેટલું નાખ્યું?
હા, 200 લીટર. આમાં 2 લીટર બોરિક સલ્ફેટ નાખ્યું છે. એટલે ટૂંકમાં ખેડૂતની ભાષામાં કહીએ તો મોથું થું, આ મોથું થું કહેવાય.
મોથું થું, બરાબર, મોથું થું કે ખેડૂતની ભાષામાં કહેવાય, બરાબર બરાબર.
હા, કોપર સલ્ફેટ એટલે મોથું થું.
હા, અને બે વસ્તુ મિક્સ કરી અને પાણી સાથે આપવાનું ફૂગનાશક માટે સ્પેશિયલ.
હા, ફૂગ નાખે તો 30 રૂપિયાનો વીઘો પડે
અને 30 રૂપિયાનો વીઘો પડે ખેડૂત મિત્રો. તમે ઓલું લેવા જાઓ તો વીઘે 80 રૂપિયાનો પડે,
પાવામાં. વીઘે 250નો, 250, 300નો પંપ પડે.
250 રૂપિયાનો. હા, તો આની જેટલું કામ નથી આપતું.
તોય આની જેટલું કામ ન આપે, નથી આપતું.
ખેડૂત મિત્રો જોઈ શકો છો તમારે આ ખેડૂત મિત્રો માટે આ જે અત્યારે ખર્ચ વધુ કરી કરી અને ખેતી છોડીને સિટીમાં વાસ કરવા જાય છે ને, એના માટે જ આ એમનો ઉપદેશ જ અમરસિંહભાઈનો એ છે કે ખેડૂત મિત્રો ખેતી કરતા રહે અને કેવી રીતે કરવું એવું માર્ગદર્શન એ એને પોતે કઈ રીતે બનાવે છે એ બતાવવા માટે જ અમે કૃષિ વિદ્યામાં આ વિડીયો લઈને તમારી સુધી આવી છે ખેડૂત મિત્રો, કે તમે ઓછા ખર્ચે વધુ ઉત્પાદન કેવી રીતે મેળવી શકો.
હા, ઉદ્દેશ મારો આ છે.
તો
હવે આમાં કળી ચૂનામાં ફાયદો શું થાય કે કળી ચૂનો તમે નાખો એટલે જીવાત ન આવે.
જીવાતે ન આવે, બરાબર.
હા, તમે થળિયાને કળી ચૂનો નાખો છો, ખબર ગમે થળિયાને ચોપડો, જીવાત ન આવે.
હા હા, નાખી થળિયામાં નાખી જીવાત.
એક તો જીવાતનું કામ કરે, કેલ્શિયમ મળે છોડવાને, કેલ્શિયમ મળે.
હા, કેલ્શિયમમાં મળે, બરાબર.
કેલ્શિયમ એટલે છોડવો મજબૂત થાય, ડાળે મજબૂત થાય.
હા
આ મારી ડાળે જો મજબૂત થાય તો આ કેલ્શિયમના હિસાબે છે.
હા, ડાળે મજબૂત છે, બરાબર
આપણે કેલ્શિયમનો ખર્ચો 80 રૂપિયા કિલોના થાય, પણ આ તમે પાવા નડે ને, તમારે ચૂનો પાધો નહીં પાવાનો.
જી.
જો તમે ચૂનો ઘણા ખેડૂત પાધો પાય છે ને, એમાં જમીનનો પીએચ વધે છે, જમીન આપણે બગડે છે.
હા બરાબર. હા, પાધરો બગડે.
પણ આ રીતે તમે પાવ ને એટલે તમારો પીએચ નો વધે, પણ તમારા છોડને કેલ્શિયમ મળે.
હા હા, કેલ્શિયમ મળે, બરાબર.
કેલ્શિયમ મળે. આ ડાળખી કેટલી મજબૂત છે આ કેલ્શિયમના હિસાબે, અને જીવાત કોઈ નહીં આવે, જીવાત નહીં આવે.
ના, મજબૂત છે, જોઈએ જોઈએ, બરાબર જી. કોઈ જીવાત નહીં આવે, બરાબર. રેડી.
અને આનું પાણી તમે પાઓ, આ ચૂનાનું પાણી પાઓ એક પંપે 15 કિલો, 15 લીટર, અને એની મારી પાસે 40 ગ્રામ હ્યુમિક એસિડ નાખો અને એ તમે છંટકાવ કરો ને, તમારો છોડવો આમ લીલો થઈ જાય છે અને કોઈ જીવાત નહીં આવવા દે.
હા હા હા, બરાબર જી. હા, જીવાત એને છંટકાવ પણ કરી શકે.
છંટકાવ કરીએ કાંઈ, પણ આમાં ચૂનાનું પાણી લેવાનું,
સુનાનું પાણી લેવાનું ખાલી. અને બીજું, બરાબર.
ચૂનાનું પાણી લેવાનું 15 લીટર અને 40 ગ્રામ હ્યુમિક એસિડ 98% નાખવાનું અને એનો છંટકાવ કરવાનો, તો તમને 6 રૂપિયાનો પંપ પડશે, ખાલી 6 રૂપિયાનો.
હા હા, 100 રૂપિયાનો પંપ. હા હા
મેં આમાં છંટકાવ કરેલો છે.
જી હા, એમાં હા હા બરાબર.
હા, પછી જ ખેડૂતને કહું છું, ખાલી 6 રૂપિયાનો પંપ એટલે આ સમયમાં પણ ખેડૂતને કરવું નથી, મહેનત નથી કરવી.
હા, આ સમયમાં 100 રૂપિયામાં પડતો જ ને. કરવું નથી, મહેનત નથી કરવી, નથી કરવી. હા, હવે અમરસિંહભાઈ, અમારા ખેડૂત મિત્રોને જે આપણે બોલી રહ્યા છીએ અત્યારે વિડીયોમાં બતાવી રહ્યા છીએ, તમે જો કયો.
આ હોદનું પાણી પાવાથી છોડવાને સીધું કાર્બન મળ્યો.
બરાબર.
કાર્બન મળ્યો એટલે પછી મેં હ્યુમિક 98% વીઘે 400 પાયું, એટલે છોડ મૂળનો વિકાસ થયો.
હા,
મૂળનો વિકાસ થયો, છોડ તો જીવતો થયો, જીવતો થયો અને ઝીંડવાની સીઝ બંધાણી અને બોરેક ઓલો કોપર ચૂનો એટલે હેઠેથી ફૂગ ન લાગી,
મૂળનો વિકાસ, બરાબર. હા બરાબર. હા, અને કોપર ને સૂનો, સૂનો મૂળને ફૂગ ન લાગી,
ફૂગ બોર્ડ મિક્સર એને કહેવાય, એ પાવી એટલે ફૂગનો છોડવો લીલો સમ દેખાય છે અને ફૂગ નથી એવું નથી, મજબૂત થયો.
હા, બરાબર બરાબર. હા, એટલે એના હિસાબે ફૂગ નાશક આવ્યું નહીં, ફૂગ આવી નહીં, એટલે તમારે છોડે મજબૂત થયો અને ફૂકાણો નહીં એકદમ.
જુઓ આ હેઠળની જુઓ ડાળખી લીલી સમ છોડવો છે એવો જ ઉપર છે, આ નીચે છે એવો જ છે.
હા હા, એવો જ ઉપર છે, એના ડાબ, હા નીચે એવો છે, ડાળે એવી છે.
અને આ હેઠળનું જીંડવું તમે જુઓ, હેઠળનો ડાબકો જુઓ તો ઉપરનું જીંડવું એવું જ છે.
હા બરાબર, હા એવું જ છે. જો મોટી હવે આંપા બતાવો છો. આંપા આપણે એવું નથી આ એક જગ્યાએ, આ બાજુ તમે જોઈ જાઓ, આવી જાઓ,
બાજુ આ ઠેઠ સુધી ભરેલો, છેલ્લે ફૂટ ઉપર ફૂટ આવી, નીચે સુધી ભરેલો,
અહીંયા અહીંયા આવી આવો, અહીંયા આવી આવો, જોવો તો અહીંયા તમે જોઈ શકો છો. એવું નથી એક જગ્યાએ, આ બધી જગ્યાએ એવું છે. અંદર તમે અંદર જવાય એવું નથી લીધું. તમે જોવો આ ડાળ, એના જીંડવા, એક એક ડાળ ઉપર 10 10 15 15 20 20.
અને પાછું નવેથી ફૂટવાનું ચાલુ થઈ ગયું.
જો નવી ફૂટે ચાલુ થઈ ગઈ. જો આ પાછી આમાં તમે ડોકા હોતા ને કાપેલા છે, બરાબર.
આ ડોકા કાપેલા છે,
હા હા, એટલે હાઈટ બહુ વધારે ન થાય, ઝાડવું ન થાય અને ફૂટ વધારે આવે.
હાઈટ વધારે ન થાય એમાં ફૂટ વધારે. પણ આમાં એક ખાસિયત શું છે કે કાલું તળી ગયું છે, ફાટી ગયું છે, ઝીંડવું છે, છતાંય છોડને ઉપરથી ફૂટતું જાય છે, પાછું નવું ફૂટ આવે, નકર છોડ છે ને પીળો પડી જાય.
હા હા, નવું ફૂટ આવે છે. હા, પીળો પડી જાય, ફૂટ ન આવે, નકર
હા, ઝીંડવા છે, પાકી ગયા છે, ઘણા ઝીંડવા છે, તો ઉપર ફૂટ ચાલુ છે.
ફૂટ આવે છે, બરાબર. આ બાજુ વી આવો, આગળ આગળ વી.
આજે છે એ ઓલાના હિસાબે, હોદના પાણીના હિસાબે
હા, હોદના પાણી છે.
આને કુદરતી કાર્બન મળ્યો.
હા, તમે જોઈ શકો છો. હા,
જો આ બોલ્યો, આ જોવાનું એટલે છોડો
એવું અંદર આવીને બતાવી દો. આમ અંદર વી આવો તો આપણે, તમે અંદર આવો જોવો, આપણે એક જગ્યાએ નથી. આ તમે જોઈ શકો છો, જોવો ડાળી, આ તમે નવો ફૂટ આવી, જોવો નવી ફૂટ આવી છે આ.
આ ડાળખી ફૂટ છે, જીન
અને લીલો સમ એક જ સરખો બધો લીલો, ક્યાંય પીળો જોવા જ નહીં મળે તમને.
ગમે ને આખા કપામાં તમે આટો એટલે પીળો છોડો તમને દેખાય છે જ નહીં.
પીળો છોડવો જ નથી એક.
આ ડાળી મજબૂત છે, કેલ્શિયમ નાઇટ્રેટના હિસાબે,
નીચેથી જોવો તો આ ડાળ એટલી મજબૂત, જો જાડી અને ડાળ મજબૂત એમ.
આ ચૂનાના પાણીના હિસાબે, એને બોર્ડ મિક્સરના હિસાબે
આ સુનાનું પાણી તમે આપ્યું એટલે જેનો, હા, એટલે જે ફૂગ નાગી નહીં અને મજબૂત થયો.
મજબૂત થઈ.
હા, મજબૂત. હવે ખેડૂત મિત્રો, આપણા અમરસિંહભાઈ છે એ આપણી સાથે છે, તો એમના પુત્ર પણ આપણી સાથે જોડાયેલા છે. એ અત્યારે એ પણ એક બિઝનેસ કરી રહ્યા છે. તો આપણે અહીંયા જે વાડીએ જે અત્યારે તમે જોઈ રહ્યા છો, આ એલોવેરા કર્યું છે, તેના વિશે જણાવશો. અમરસિંહભાઈ જણાવો અમારા ખેડૂત મિત્રો, આ શું કરેલું છે?
જેનો ઉપયોગ સુરત સાબુ બનાવે એમાં જાય છે, અને જેનું કચરું નીકળે અને વૈદનું એલોવેરા નીકળે હું ઓદમાં નાખું છું, ઓદમાં નાખું છું.
બરાબર, હોદમાં નાખો છો, બરાબર. હા, આ એલોવેરામાં આપણે અશોકભાઈ કઈ રીતે ઉપયોગ શું કરો છો આપ?
મિત્રો, એલોવેરાની અંદરથી સાબુ, શેમ્પુ અને એલોવેરા જેલ નેચરલ બનાવું છું, જેની અંદર 80થી 85% માત્ર ને માત્ર નેચરલ તત્વો હોય છે.
હા જી જી,
અને એવી વસ્તુ હું બનાવું છું જે શરીરને નુકસાન ન કરે.
હા હા
અને મિત્રો, આ વસ્તુ છે કુદરતી છે કે કુદરતને આપણને આપેલું છે અને આપણે કુદરતને એને પાછું આપવાનું છે.
જી જી
જો આપણે પ્રકૃતિને પ્રેમ કરશું, કુદરત સાથે તાલમેલ મિલાવીને રહીશું, તો પ્રકૃતિ આપણું ધ્યાન રાખશે, નહીતર પ્રકૃતિ આપણું ધ્યાન નથી રાખવાની.
બરાબર.
તો આની અંદરથી જે હું એલોવેરાનું મેઇન તત્વ લઉં છું અને એને સાબુ શેમ્પૂની અંદર નાખું છું, પાછળ જે વસ્તુ વધી એને ઓર્ગેનિક કાર્બનના કૂવાની અંદર પાછું નાખી દઈએ છીએ અને એ જમીનમાં પાછું ભળી જાય.
હા હા જી
એટલે કુદરતને આપણે આપણી વસ્તુ પાછી આપી દેવાની છે.
જી, આપી દેવાના. અને આનાથી તમે સાબુ બનાવો છો?
આનાથી સાબુ બનાવું છું 5 પ્રકારના અને નેચરલ શેમ્પુ બનાવું છું.
જી બરાબર.
મારી પાસેથી આજે ઘણા બધા ડૉક્ટરો અને એક વર્ષની અંદર કમસે કમ મેં 5,000 લોકોને મારી વસ્તુ આપેલી છે અને બધા લોકો એકદમ ખુશ છે કે આવી વસ્તુ આજ દિવસ સુધી અમે જોઈ નથી.
હા જી હા બરાબર. હા હા
અને મારા સાબુ શેમ્પૂની ખાસિયત એ છે કે કોઈ પણ લોકોને ગમે એવી શરીરે ખંજવાળ આવતી હોય, ધાધર ખીલ ખરજવું હોય તો એમાંથી એકદમ રાહત થઈ જાય છે.
હા જી હા હા જી
અને માથામાંથી વાળ ખરતા હોય, માથામાં ખોડો હોય, માથામાં ખંજવાળ આવતી હોય, બળતરા થતી હોય ને, તો માત્ર 8 દિવસમાં બંધ થઈ જાય છે.
હા હા બરાબર. આ સાબુથી નાવાથી?
હા, સાબુથી નાવાથી અને શેમ્પૂથી નાવાથી.
બરાબર. અત્યારના ઘણા બધા કેમિકલ વાળા સાબુ આવી રહ્યા છે, બરાબર, અને ડબલ પૈસાનો આપણે બહુ વધારે પૈસા લેવામાં આવે અને એ શરીરને સાંભળીને નુકસાન કરે, શરીરમાં વાળને નુકસાન કરે છે.
હા હા, નુકસાન કરતા. હમ હમ હા.
ઘણા બધા કારણો એના છે જે આપણે કેમિકલ વાળા સાબુ વાપરીએ. અને પોતે તમે જોવો છો, એક ખેડૂત છે, ખેડૂતના દીકરા છે અને પોતે પોતાની ખેતીમાં આ એલોવેરા કરી અને એનું જે એલોવેરાનો જે સાબુ બનાવી રહ્યા છે ને એ અશોકભાઈ બનાવી રહ્યા છે. અને એ અશોકભાઈનો તમારે કોન્ટેક્ટ કરવો હોય તો ડિસ્પ્લે ઉપર અશોકભાઈનો નંબર આપેલો છે, તેમાં સંપર્ક કરી અને એલોવેરાની તમામ તમે સાબુ બનાવી રહ્યા છે તેમાં તમામ માહિતી તમને અશોકભાઈ તમને આપશે. અને તમારો ખૂબ ખૂબ ધન્યવાદ, અમારા ખેડૂત મિત્રોને તમે સારું એવું માર્ગદર્શન આપ્યું બદલ અમરસિંહભાઈ ખૂબ ખૂબ ધન્યવાદ તમારો.
મને તો તમે સાહેબ આવી અને એક આ મોકો આપ્યો અને મારે ખેડૂતની આગળ જે હોદની અને પ્રાકૃતિક ખેતીની વાત કરવી હતી અને ખેડૂતને હોદ બનાવડાવવા હતા અને બંજર ખેતી જમીન થતી બતાવવી હતી, એટલે તમે જે આ લઈને આવ્યા ને ખેડૂતને માર્ગદર્શન મળે એ તો મોટો આભાર, સમજ્યા.
હા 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 બરાબર થતી. હા હા બરાબર. હા ખેડૂત મિત્રો, અમરસિંહભાઈનો તમે ઉપદેશ જોઈ શક્યા, તમે જોયું કે બીજા ખેડૂતો પણ વધુ ઉત્પાદન મેળવે અને આવી રીતે પ્રાકૃતિક ખેતી કરતા થાય એ જ એમનો ઉપદેશ છે. એ માટે જ આપણને અમને અહીંયા બોલાવ્યા હતા. અને ખેડૂત મિત્રો, આપણે કૃષિ વિદ્યા ચેનલમાં પ્રાકૃતિક ખેતીના વિડીયો લઈ અને આવા જે પ્રગતિશીલ ખેડૂતો છે એમના વિડીયો અમે અપલોડ કરતા હોય છે. અને ખેડૂત મિત્રો, તમે પણ જો પ્રાકૃતિક આવી રીતે ખેતી કરતા હોય અને ખેડૂતો સુધી પહોંચાડવા માંગતા હોય તો કૃષિ વિદ્યાનો સંપર્ક કરજો. કોમેન્ટમાં તમને નંબર મળી જશે અથવા ડિસ્પ્લે ઉપર કૃષિ વિદ્યાનો નંબર પણ મળી જશે. અને આવા જ વિડીયો જોવા માટે કૃષિ વિદ્યા ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને આ વિડીયોને જેમ બને એમ વધુને વધુ ખેડૂત મિત્રોને શેર કરો, જેથી કરીને બધા લોકો પ્રાકૃતિક ખેતી કરતા થાય. અને આજના વિડીયોમાં આટલું જ. હવે મળશું આવતા વિડીયોમાં, ત્યાં સુધી બધા ખેડૂત મિત્રોને મારા હરે કૃષ્ણ, જય ગૌ માતા.